Bhrastachar Pol Khol News મુખ્ય સમાચાર. નમસ્કાર, ભ્રષ્ટાચાર પોલખોલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે એક અત્યંત ચોંકાવનારા અને દુઃખદ સમાચાર સાથે શરૂઆત કરી રહ્યા છીએ, જેણે હાલમાં દેશભરમાં, ખાસ કરી ઇન્ટરનેટ પર ભારે ચર્ચા જગાવી છે. ઇન્દોરના વેપારી રાજા રઘુવંશીની મેઘાલયમાં કથિત હનીમૂન હત્યા અને ત્યારબાદ તેમની પત્ની સોનમ રઘુવંશીની ધરપકડ, આ કેસ એ કલાકે કલાકે નવા ખુલાસાઓ સાથે આગળ વધી રહ્યો છે. હનીમૂન પર હત્યા, પ્રેમ, દગો અને ષડયંત્રની કહાની. શું એક પ્રેમ કહાનીનો અંત આટલો દર્દનાક હોઈ શકે? શું હનીમૂન જેવા પવિત્ર સંબંધમાં પણ દગાખોરી અને હત્યાનું ષડયંત્ર રચી શકાય? આ જ પ્રશ્નો અત્યારે રાજા રઘુવંશીના પરિવાર અને દેશવાસીઓના મનમાં ઘૂમી રહ્યા છે. ઇન્દોરના રહેવાસી રાજા રઘુવંશી અને સોનમ રઘુવંશી એક સપના સમાન હનીમૂન માટે મેઘાલય ગયા હતા. મે મહિનાની આ વાત છે જ્યારે તેમણે આ પ્રવાસ શરૂ કર્યો, પરંતુ ત્રેવીસ મેના રોજ તેઓ રહસ્યમય રીતે ગુમ થઈ ગયા. લગભગ દસ દિવસ પછી બે જૂનના રોજ રાગા રાજા રઘુવંશીનો મૃતદેહ મેઘાલયના વાયસાવગડો ધોધ નજીક એક ઊંડી ખીણમાંથી મળી આવ્યો. પોસ્ટમોર્ટમ રિપોર્ટ ભયજનક હતો, જેમાં સ્પષ્ટ થયું કે રાજાને તીક્ષ્ણ હથિયાર વડે માથામાં બે જીવલેણ ઈજાઓ થઈ હતી. રાજાના મૃતદેહ મળ્યા પછી સોનમ રઘુવંશી લાંબા સમય સુધી લાપતા હતી, જેનાથી તેની સલામતી અંગે ગંભીર ચિંતા ઊભી થઈ હતી. પરંતુ આ કેસમાં ત્યારે ચોંકાવનારો વળાંક આવ્યો જ્યારે સોનમ ઉત્તર પ્રદેશના ગાજીપુરમાં એક ઢાબા નજીકથી મળી આવી ને સોમવારે નવ જૂનના રોજ તેણે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું. પોલીસનો દાવો, પત્ની જ કથિત સૂત્રધાર. જે પત્નીને ગુમ થયેલી અને પીડિત માનવામાં આવતી હતી, તે જ હવે પોલીસની તપાસમાં મુખ્ય આરોપી તરીકે સામે આવી છે. મેઘાલય પોલીસે એક સનસનાટીભર્યો દાવો કર્યો છે કે સોનમ રઘુવંશીએ જ પોતાના પતિની હત્યાનું કાવતરું ઘડ્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર સોનમે તેના કથિત પ્રેમી રાજ કુશવાહની મદદથી આ ગુનાને અંજામ આપ્યો હતો. રાજ કુશવાહ કથિત રીતે સોનમના ભાઈના કર્મચારી હતા. પોલીસ સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ સોનમ અને રાજા હનીમૂન દરમિયાન પણ સતત સંપર્કમાં હતા અને આ તે માટે તેઓ અલગ અલગ સિમ કાર્ડનો ઉપયોગ કરતા હતા. પોલીસનો સૌથી મોટો દાવો એ છે કે સોનમે જ હત્યારાઓ સાથે પોતાના લાઈવ લોકેશન શેર કર્યા હતા, જેથી તેઓ રાજાને નિશાન બનાવી શકે. અત્યાર સુધી આ કેસમાં સોનમ રઘુવંશી અને રાજા કુશવાહ સહિત કુલ પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ પાંચ લોકોમાં આક્રોશ રાજપૂત, વિશાલસિંહ ચૌહાણ અને આનંદ કુમાર નામના ત્રણ કથિત ભાડૂતી હત્યારાઓનો પણ સમાવેશ થાય છે. મેઘાલય પોલીસનું નિવેદન: અમે આ ઘૃણાસ્પદ ગુનાના સંબંધમાં સોનમ રઘુવંશી સહિત પાંચ વ્યક્તિઓની ધરપકડ કરી છે. અમારી તપાસ એક સ્પષ્ટ ષડયંત્ર તરફ ઇશારો કરે છે, જેમાં પત્ની જ કથિત સૂત્રધાર છે. તમામ આરોપીઓને કાયદા મુજબ સજા મળશે. પરિવારનો આઘાત અને સીબીઆઈની તપાસની માંગ. આ ખુલાસાઓએ રાજા રઘુવંશીના પરિવારને ઊંડો આઘાત આપ્યો છે. રાજાની માતાએ જાહેરમાં નિવેદન આપ્યું કે સોનમે રાજાને હનીમૂન પર દસ લાખ રૂપિયાની કિંમતી સોનાના ઘરેણાં પહેરાવવા માટે દબાણ કર્યું હતું. તેમણે એમ પણ જણાવ્યું કે સોનમે જ પ્રવાસ અને રહેઠાણ સંબંધિત તમામ બુકિંગ સંભાળ્યા હતા, જેનાથી તેમને શરૂઆતથી જ શંકા ગઈ હતી. સોનમનો એક લગ્ન વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ઘણા લોકો તેના હાવભાવ પર સવાલ ઉઠાવી રહ્યા છે અને દાવો કરી રહ્યા છે કે તે લગ્નમાં નાખુશ દેખાતી હતી.
સોનમે શરૂઆતમાં પોતાને પીડિતા તરીકે રજૂ કરી હતી. તેણે ધાબાના માલિક અને પોલીસને જણાવ્યું હતું કે તેના પર હુમલો થયો હતો અને તે બેભાન થઈ ગઈ હતી, પછી ગાઝીપુરમાં જાગી. જોકે મેઘાલય પોલીસનું કહેવું છે, અન્ય આરોપીની ધરપકડ બાદ દબાણ હેઠળ તેણે આત્મસમર્પણ કર્યું. આજે સોનમ રઘુવંશી ટ્રાન્ઝિટ રિમાન્ડ પર છે અને તેને શિલોંગ લઈ જવામાં આવી રહી છે, જ્યાં પોલીસ આ જટિલ અને દુઃખદ કેસની દરેક વિગતને જોડવાનો પ્રયાસ કરશે. રાજા રઘુવંશીનો પરિવાર આ મામલે સંપૂર્ણ ન્યાય માટે સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા છે. આ કથિત ષડયંત્રની વ્યાપકતા દર્શાવતા આ તપાસ ત્રણ રાજ્યો, મેઘાલય, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં ફેલાઈ ગઈ છે. આગળ શું? આ કેસમાં હજુ ઘણા ખુલાસા થવાની શક્યતા છે. પોલીસ તમામ પાસાઓની તપાસ કરી રહી છે અને ટૂંક સમયમાં જ વધુ વિગતો સામે આવી શકે છે. અને અમે આ હાઈ પ્રોફાઇલ કેસના દરેક વિકાસ પર નજર રાખવાનું ચાલુ રાખીશું અને નવા અપડેટ્સ મળતા જ તમને જણાવીશું. ભ્રષ્ટાચાર પોલખોલ ન્યૂઝ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.